છે અને કૃષ્ણાબેન એટલો બધો હરખ કેમ? પણ મને અષાઢી બીજ એટલી હદે ગમે ને એની વાત પૂછવામાં. મેં અત્યારે એક વિડીયો બનાવ્યો નાનો એવો 3 મિનિટનો, નાનો તો ન કહેવાય, તો વિડીયોમાં લગભગ મેં બધી વાત ઉમેરી દીધી કે મને અષાઢી બીજ આવે ને તો જેણે ઓલા કચ્છી હોય કોકે લખેલું છે ગીતની પંક્તિઓ છે કે કોટે મોર ટહુક્યા વાદળ ચમકી વીજ ને મારા રુદિયાને રાણો હાંભરે ને આવી અષાઢી બીજ. પણ મને એવું નહીં, મારું તો પોતાનું સ્પેશિયલ છે કે આંગણે મોર ટહુક્યા. અત્યારે કાઠિયાવાડમાં હવે તો મોરલા નથી આવતા, પહેલાં તમારા આંગણે મોરલા આવતા, મારા ગૌઢાબા બિચારા મકાઈ ને ઝાડ ને બધું નાખતા અને બેહારીને ખવડાવતા. રાષ્ટ્રીય પક્ષી હતું એ મારા બાને નહીં ખબર હોય, પણ મારા બાએ રાષ્ટ્રીય પક્ષીને ખાટલા પાસે બેહારી બેહારીને બહુ ખવડાવ્યું છે. તો આંગણે મોર ટહુક્યા અને આભે ચમકી વીજ, મને કાઠિયાવાડને સોરઠ યાદ આવ્યો અને આવી અષાઢી બીજ. સોરઠ યાદ આવ્યો છે એટલે હું ગુરુ પૂર્ણિમા એ પોસિબલ હશે તો હું જઈ આવીશ જ. અમારા ગુરુજીને પગે લાગવા દર વર્ષે જવાની કોશિશ કરી છે અને જવાય છે. તો કોને કોને મારી જેમ કાઠિયાવાડ યાદ આવે છે, વતન યાદ આવે છે? એ કાઠિયાવાડ એટલે મેં કાઠિયાવાડ પૂરતું નથી કીધું, આખું સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર મીન્સ કે એના બધા વાગડ, સોરઠ ને પાંચાળા બધા આવી ગયા એની અંદર, ઝાલાવાડ બધું, ગોહિલવાડ બધું. તો મને બહુ જ યાદ આવ્યું, મેં કીધું મારું વતન, અને વિચાર્યું કે ચાલો આજે લુક કરેલો છે, સરસ મજાનું મૂડ છે, તો એક લાઈવ કરી નાખું. અને તમને બધાને મેં અમારા કચ્છી જેટલા દોસ્તો છે, ભાઈ બહેન છે, રસિકબા, જાગુબા, મેક્સભાઈ આહિર અને બાબુભાઈ વ્રજવાણીવાળા, એમને બધાને પહેલાં તો શુભકામનાઓ પાઠવી, કારણ કે વર્ષોથી આ બધા મારા મિત્રો છે, ભાઈ છે, બેન છે. અને પછી મેં કર્યું એક મસ્ત મજાની એક રીલ બનાવી છે અષાઢી બીજ મુબારક, જે હમણાં હું થોડી વાર પછી અપલોડ કરીશ. અને વિચાર્યું પહેલાં એક લાઈવ કરી નાખું. ફેસબુકમાં લોંગ ટાઈમે લાઈવ કર્યું છે, લાઈવમાં એક વાત પણ કરવાની છે, પણ પહેલાં મારે કોઈનો મૂડ નથી બગાડવો, મારો નથી બગાડવો, એટલે પહેલાં મેં તમને બધાને શુભકામનાઓ આપવા માટે જ લાઈવ કર્યું છે. તો ચાલો, અત્યારે તો ફેસબુકમાં ચૂંટણીનો માહોલ તો ખતમ થવા જઈ રહ્યો છે, પણ અત્યારે બીજા બધા ધબધબાટી બોલાવે છે, લોકો આનંદ લઈ રહ્યા છે. આપણે એની ઉપર કોઈ વાત કરવાની થતી નથી, પણ મારા બધા દોસ્તો અત્યારે કમેન્ટ કરી રહ્યા છે ને, થોડી કમેન્ટ રીડ કરી લઉં. Nutan Gediya, looking beautiful as always Krishna. હા, હું મારા લુકને લઈને બહુ સિરિયસ હોઉં છું. એક્ટ્રેસ જેટલી સિરિયસ નથી હોતી કે મારે આ જ આમ કરવું, કારણ કે હું મારા બધા લુક મારી જાતે કમ્પ્લીટ કરું છું. હવે તો વળી ડિઝાઇનર લોકો મારા બ્લાઉઝ ને સાડીઓ ને બધું બનાવતા હોય છે. બાકી પહેલેથી જ હું ગમે એવી સાડી લઉં પણ મને ખબર હોય કે આની મેચિંગ જ્વેલરી આ પહેરવાની છે, આની ઉપર આ સૂટ થશે. એટલે થોડું ઘણું કયો ને તો હું કંઈ બની નથી. મને કોઈ માસ્ટર શેફ ન કે પણ કુકિંગમાં એક્સપર્ટ છું, બરાબર. મને કોઈ બ્યુટિશિયન ન કે પણ મેકઅપમાં એક્સપર્ટ છું. મને કોઈ હેરસ્ટાઇલિસ્ટ ન કે પણ મને ખબર હોય કે આના ઉપર આ જ હેરસ્ટાઇલ સૂટ થાય તો હું મારા જાતે જ કરું છું પહેલેથી. તો એની જેવું છે કે મને કોઈ એમ ન કે તમે ડિઝાઇનર છો, પણ મને ખબર હોય કે આની ઉપર આ જ બ્લાઉઝ સૂટ થશે, આ સાડી આવી રીતે આમ લાગશે, આમ તેમ એમ. એટલે મગજની એવી હોશિયારી વાપરી લેવાની. ભગવાન તમને મગજ આપ્યું હોય ને થોડી ઘણી ખબર પડતી હોય ને આપણે એકાબીજાને જોતા હોય, બરાબર. તો એટલા માટે આ બીજી વાર મોબાઈલ પડી ગયો તો અષાઢી બીજની બધાને આમ શુભકામના દેવા માટે મોબાઈલને એમ થતું છે ધબકારા વધી ગયા, વીજળી થઈ ગઈ અંદર.
ત્રીજી વાર મોબાઈલ પડી ગયો. હાલો, હવે આ મોબાઈલને છે ને હરખો વ્યવસ્થિત મૂકવો પડશે, કારણ કે મારે તો છે ને બહુ બધી વાતો તમારી સાથે શેર કરવાની છે. અને અત્યારમાં મસ્ત હું રેડી થઈ ગઈ, કામ કરીને ફ્રેશ થઈ, રેડી થઈ અને ફ્રી થઈ. આજે વિચાર્યું કે ક્યાંય બહાર જવું નથી. ગાડી મારા પતિદેવે ભૂમ કરીને ભટકાવી છે, એટલે ગાડી ગઈ છે મારી સર્વિસમાં, ક્લેમ પાસ કરાવ્યો મેં. અને પતિ સાથે જોરદારનો ઝઘડો કરી લીધો, કારણ કે ત્યારે પીસીઓડીનો જે મારા પીરિયડ હોય ને એ ચાલતો હોય ને ત્યારે મને જાતે જાતે મારું સ્વિંગ મૂડ મીન્સ કે મગજ ચીડચીડિયું થઈ ગયું હોય, તો ધબધબાટી બોલાવી લીધી. કાલે સાંજે એને મનાવી લીધી મને, કારણ કે અમે પતિ પત્ની એવું નક્કી કર્યું છે કે વાક તારો હોય કે વાક મારો હોય, મીન્સ કે ગમે એનો વાક હોય પણ ઝઘડાને બને ત્યાં સુધી રાત ન રોકવો. અને ભૂખ્યા તરસા તો ઝઘડો કરવો જ નહીં, કારણ કે તમે ભૂખ્યા હોય ને ત્યારે તમને આત્મહત્યાના કેટલાય વિચારો આવે. તો અમારા વિશાલભાઈ વસોઈએ મને એક લિંક મોકલી છે કે બેન, આ શોર્ટ મૂવી બનાવેલું છે આત્મહત્યા ઉપર, તો આના વિશે તમે ચર્ચા કરજો અને પોસિબલ હોય તો એ કે આની ઉપર રીલ બનાવજો કે તમે જોજો. મેં કીધું જોશું, પણ આ કે જોવાની વસ્તુ નથી. આત્મહત્યા તો રોજ આજુબાજુમાં કેટલાય લોકો કરે છે અને માણસ રોજે રોજ મરતો જ હોય છે અંદરથી, કારણ કે અત્યારે અધૂર્યો માણસ છે જેને કહીને કે સંતોષ જ નથી તો એ સુખી ન થઈ શકે, અને આ સુખી ન થઈ શકે ને એ લોકો મરે અને પાછળવાળાને બીજાને મારે, બરાબર. તો આજે મને આ વાત ઉપર વાત એક અફસોસ થાય છે કે હું આજે આત્મહત્યા ઉપર વાત કરી રહી છું. મારા મમ્મી પપ્પાએ બે આત્મહત્યા કરી છે, પણ બાળવયમાં હું આ કિસ્સાઓ અટકાવી ન શકી, પણ અત્યારે બને એટલે અટકાવવાની કોશિશ કરી રહી છું કે કોઈ પણ જગ્યાએ કોઈ છોકરી એમ કે મારા અહીંયાના કૃષ્ણાબેન મને આ પ્રોબ્લેમ છે કે મારા આત્મહત્યા કરવાનો મને વિચાર આવે છે, તો એના દુઃખમાં હું ભાગીદાર બનું છું. બને તો એનો પ્રોબ્લેમ સોલ્વ કરાવું છું, બને તો એના મગજમાંથી મને આવડે એવું મોટિવેશન કરીને એના મગજમાંથી એ વિચારો કાઢું છું. કારણ કે મારું એવું માનવું છે કે દરેક માણસની માનવતા એને જ કહેવાય કે દરેક માણસની નૈતિક ફરજ છે કે તમારી આજુબાજુમાં રહેતા લોકોની અંદરથી આવા નબળા વિચારો કાઢો, પોઝિટિવ વાતાવરણ ઊભું કરો, એને એ સમજાવો કે દુનિયામાં આપણા કરતાં પણ વધારે દુઃખી લોકો છે એમ. એટલે આત્મહત્યા ન કરો યાર. આત્મહત્યા કરવાનું છેલ્લું સ્ટેજ કહીને કે છેલ્લા સ્ટેજ ઉપર આપણે એમ કહીએ કે આજે મને આ કોણ છે, thank you, thank you. તો છેલ્લા સ્ટેજ ઉપર તમને એવા વિચારો આવે કે જ્યાં તમને કોઈ વિકલ્પ જ નથી તમારા જીવનનો, તોય તમે ઈશ્વરને યાદ કરો, ઈશ્વર તમને એ વિકલ્પ આપે આપે ને આપે. તમારા 10 દરવાજા બંધ થાય ને પણ એક તો આશાનું કિરણ સાથે એક દરવાજો ખુલ્લો રાખે છે. એ બહુ દયાળુ છે યાર, એ બહુ દયાળુ છે. એને બારવટિયા માટે પણ ક્યારે ઓલું નથી કર્યું, દરવાજો બંધ નથી કર્યા. ગુંડાઓ માટે પણ આ જ રીતે એની મા પ્રાર્થના કરે તો એના માટે આશાના કિરણ ખોલી દે છે. તો તમે તો કોઈ નથી બાળ હત્યા કરી, નથી સ્ત્રી હત્યા કરી, નથી ગૌ હત્યા કરી, નથી કોઈ બ્રહ્મ હત્યા કરી, તો આવા મોટા કોઈ પાપ ન કર્યા હોય તમે, તો તમને ભગવાન દરેક વસ્તુમાંથી માફી આપી દે. મને કોકે કીધું હતું કે કૃષ્ણાબેન ગંગાજી નાવા ગયા હતા, પાપ ધોવાઈ ગયા. મેં બને ત્યાં સુધી કોઈ એવો પાપ કર્યા જ નથી કે જેમાં મારે ધોવા માટે સ્પેશિયલ જવું પડે. હું ગંગાજીમાં ત્રીજી વાર ગઈ છું નાવા અને મેં ક્યારે પાપ માટે પ્રાર્થના નથી કરી, આ હકીકત છે.
કારણ કે તમારા આત્માને માયલાને તો ખબર જ હોય કે તમે પાપ કર્યા છે કે નથી કર્યા, કર્યા છે તો કયા લેવલના કર્યા છે અને કયા પાપ તમારા માફ થશે, બરાબર? જે જાણી જોઈને કરેલી કોઈની હત્યા છે એ પાપ ક્યારેય માફ નથી થતા. એના માટે ઈશ્વરે કર્મોની સજા લખી જ છે અને એ ભોગવવી જ પડે છે અને અહીંયા જ ભોગવવી પડે. એના માટે કોઈ બીજા ત્રીજા જન્મ આપણને મળે, જેને કોઈને જીવતા જીવત હક ન લેવા દીધું હોય અને બીજાને રોજ ઉઠીને રોવરાવાના કારણ બિના હોય, એ લોકોને સજાઓ છે ને ભગવાન અહીંયા નહીં આપે અને બીજા જન્મ ન આપે. બીજા જન્મ તો માનવ જન્મ બીજી વાર તો બહુ પુણ્ય હોય તો તમને મળે, એમને મળે તો એ કહે કે તમે પાપ ધોઈ આવ્યા. મેં નહીં, મને યાદ છે કે મેં ચાર મોટા પાપ છે આપણા શાસ્ત્રોમાં, જેમાં બ્રહ્મ હત્યા કીધી છે, ગૌ હત્યા કીધી છે, બાળ હત્યા કીધી છે અને સ્ત્રી હત્યા કીધી છે. આ ચારમાંથી મેં એક પાપ નથી કર્યું અને મેં કોઈ પુરુષને પ્રેમમાં પાડીને એની હત્યા નથી કરી. પ્રેમમાં પાડીને કોઈ માણસને તોડી નાખવો ને એ પણ એક મોટા મોટું પાપ છે. આજે હું પાંચમું આ પાપ ઉમેરું છું આની અંદર કે સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ માણસનો વિશ્વાસ જીતવો, કોઈ માણસને ઊંડો ઉતારી દેવો, કોઈ માણસના વિશ્વાસને જીતીને એને પ્રેમમાં પાડી દેવો અને પછી એની સાથે વિશ્વાસઘાત કરવો અથવા તેની હારે છળ કપટ કરવું, આ પણ એક મહાપાપ છે. પણ મેં આવા કોઈ પાપ કર્યા નથી એટલે મારે કાંઈ ધોવા જવાની જરૂર નથી પડી. પણ મેં તો કદાચ કર્યા હશે કોઈ જાણતા કે અજાણતા નાના મોટા, તો ઈશ્વરને એવું લાગશે કે મારે એને માફ કરવી છે તો કરી દે, અને નકર તો આપણે સજાઓ ભોગવીશ છીએ, બરાબર ને? વિશાલભાઈ કહે છે કે આમાં ઘણા પોઈન્ટ છે, માત્ર આત્મહત્યા એ જ આ માત્ર મુદ્દો નથી. મેં પહેલા તો એ નથી જોયું વિશાલભાઈ આખું, પણ આ તમારો જે મુદ્દો હતો એ મારા માઇન્ડમાં અત્યારે આવી ગયો એટલે હું આત્મહત્યા ઉપર વાત કરી રહી છું કે આત્મહત્યા ન કરો, અટકાવો તમારી આજુબાજુમાં કે એવા લોકોને સતત એની સાથે રહ્યો, સહાનુભૂતિ આપો, એને એની અંદર એવો પોઝિટિવ વિચારો ઊભા નાખો, પોઝિટિવ વાતાવરણ ઊભું કરો, એને બને તો બહાર લઈ જાઓ, ભૂખા તરસા હોય તો એને ખવડાવી લ્યો કસમ બસમ આપીને. કારણ કે માણસને આત્મહત્યાનો વિચાર આવે ને ત્યારે ભૂખો હોય ને તો આ વિચાર જલ્દીથી અમલમાં મૂકે. મેં મારી નજરે જોયું હતું કે મારા પપ્પા 2 દિવસથી જમ્યા નહોતા, એક દિવસ કંઈક વાર વ્રત રહ્યા હતા કંઈક, અને બીજા દિવસે કંઈક રીહમાં વૈયા ગયા હતા વાડીએ. મારા કાકા અને મારા પપ્પાને ઝઘડો થયો તો એ તો મને પછી કેટલાય સમય પછી ખબર પડી કે મારા પપ્પાએ આ ઝઘડા માટે થઈને આત્મહત્યા કરી. મારા કાકાની છોકરીએ દિલ ખોલીને મને આ વાત કરી ત્યારે તો આજીવન આભારી રહીશ કે જેના પપ્પાએ ઝઘડો કર્યો હતો એની દીકરીએ મારી આગળ દિલ ખોલીને કીધું કે મારા પપ્પાને તું માફ કરી દેજે, મને ખબર છે અમારી વાડીમાં તારા પપ્પા કંઈક તમાકુ લેવા આવ્યા હતા અને મારા પપ્પાને કંઈક હાથીના પૈસા સમજવાના હતા, જે અમારા ખેતરમાં મારા કાકાએ હાથી હાંક્યું હોય, અને પૈસા સમજવાના નાનકડા એવા ઝઘડાના લીધે મારા પપ્પાને બહુ માઠું લાગી ગયું કે નાનો ભાઈ મોટા ભાઈ મારા પપ્પાને કોઈ દિવસ અમારા ઘરમાં કોઈ તુકારો કરીને જ બોલાવ્યું, ભાઈ ભાઈ કરીને જ બોલાવ્યા છે. અને મારા કાકા એ ટાઈપનું બિહેવિયર કર્યું, ઝઘડો કર્યો. મારા પપ્પાએ વાડીએ જે દવા છાંટતા હતા, અમે એ વાડીએ દવા છાંટતા પંપ ભરીને એને દવા છાંટી, એ જ દવા પોતે પી ગયા, બરાબર? તો આ અંજાપો મને આજીવન એ દવા લઈને ઘરે આવ્યા, ઘરે આવીને પી ગયા, તો મને આજીવન આનો અંજાપો રહ્યો કે મારા પપ્પાને હું એવું થયું કે હું કામ એને એવું કર્યું, ભૂખા હશે એટલે એનો વિચાર આવ્યો છે, મારા મમ્મી વહી ગયા એને મૂકીને એટલે એવું થયું છે, અમે દાડે દિવસે મોટા થઈ છીએ એની ચિંતાઓ છે, સતત એવું થયું. પણ એ ઉંમર નહોતી, એ ઉંમરે હતી પણ તે હું પ્રેગ્નેન્ટ હતી, હું આણું ગઈ હતી અને હું ટેરેસ ઉપર વોકિંગ કરવા ગઈ હતી, અમારા ઘરે બહુ મોટું ટેરેસ છે એટલે, અને મારા પપ્પાએ શેરીમાં પીધી, હું ઉતરી શકું જ નહોતી કારણ કે 9મો મહિનો ચાલતો હતો. બધાને મેં કીધું છે કે આજે પાણી ઢોળતું, બીજા દિવસે મેં મારા કૃષ્ણ જન્મ આપ્યો ને નોર્મલ ડિલિવરીમાં આપ્યો, તો એ કેવી સિચ્યુએશન હશે તમે વિચારી શકો. મારે આ વિસ્તારપૂર્વક કહેવાનો કોઈ ઈરાદો નથી કે કોઈની સહાનુભૂતિ લેવાની મને જરૂર નથી આ ઉંમરે આ સમયે, પણ આ વાત કરી રહી છું વિસ્તારથી કે એવી સિચ્યુએશન હતી કે મારા પપ્પાને અમે અટકાવી ન શકી. 10 વર્ષની હતી તે મારા મમ્મી મારો ચોટલો લેતા હતા વાળ, સવારમાં મારે જવું હતું સ્કૂલે, એક ચોટલો વાળી દીધો હતો, બીજો વાળવાનો બાકી હતો. અને કંઈક એને બે બે દિવસથી મારા પપ્પાને મમ્મીને કંઈક દેશના ગામડાના ગૌઢિયાના લીધે મગજમારી હાલતી હતી. એ મગજમારી થોડી થોડી યાદ છે મને. એ મગજમારીમાં મારા મમ્મીનો ગુસ્સો બીજી ભાઈનો હતો મારી કરતા વિશેષ. તો મારા મમ્મી ઊભા થઈને, તે તો પ્રાઇમસ હતા, ઊભા થઈને કેરોસીન છાંટીને દવા આત્મહત્યા કરી લીધી, સળગી ગયા. હવે 10 વર્ષની દીકરી, અમે તો મારા મમ્મીને વાલથી ભેટવા દોડ્યા, ભલે બળી ગયેલી, તો એમને સામેવાળા માસી હતા, રેખા માસી, એને ખેંચી લીધા બે બહેનોને, ભાઈને, બધાને. કહેવાનો મિનિંગ એવો છે કે આપણી નજર સામે બનેલી આ ઘટના, અને ઘટનામાંથી કેવી રીતે તમે બહાર નીકળ્યા છો, કેટલી તમે કેવી ક્રિટિકલ સિચ્યુએશન તમે હેન્ડલ કરી છે, તો તમને તો ખબર હોવી જોઈએ કે આ વસ્તુ થયા પછી આગળનું બાળકોનું જીવન કેવું હોય, અથવા તો દીકરાઓ કે દીકરીઓ કે યુવાન મરે છે તો એના માતા પિતાનું પાછળનું જીવન કેવું હશે એમ. આ કલ્પના જેને કરી છે, આ અહેસાસ જેને થયો છે, આ ઘટનામાંથી જે લોકો બહાર નીકળ્યા છે એને તો આ પ્રયત્ન કરવો જોઈએ, કરવો જોઈએ, કરવો જ જોઈએ. દુશ્મન હોય ને એની માટે ત્યાં કરવો જોઈએ કે તમારે ભલે અંગત દુશ્મની જે હોય, તમારે અંગત તમારે જે પણ કાંઈ મગજમારી થઈ હોય એને સાઈડમાં મૂકી દેવાની, પણ એના મનમાં જો આવા વિચારો આવતા હોય, એ ક્યાંક અટવાયેલો હોય, મૂંઝાતો હોય, તો એકવાર તો પૂછી જ લેવું માનવતાના નાતે કે તું કાંઈ અટવાયેલો છો ભાઈ, તને કઈ પ્રોબ્લેમ છે? તને જો હજી મારી ઉપર વિશ્વાસ આવતો હોય, દુશ્મન તો ત્યારે જ બીનો હોય ને જ્યારે આપણો પેલા દોસ્ત હોય કે સારું બનતું હોય તો અચાનક તો આપણે કોઈને હાય હેલો કરીને દુશ્મન તો બનાવતા નથી. સોશિયલ મીડિયામાં બનતા હોય ઘણાને, કઈ નાતે નેડો ન હોય ને નાખની ઓળખાણ ન હોય, નથી ને બહુ બની જતા દુશ્મન. તો હાલે હું કહેવાનું થાય છે, તું આવી જજે, તું આવી જજે, એલા ભાઈ આવશે ને તો ભેગું નહીં થાય. એટલે આવું છે તો આ દુશ્મનોને પૂછી લેવાનું, ભાઈ તમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તને મારા લાયક લાગતી હોય તો મને શેર કર, હું થશે એટલી હેલ્પ કરીશ. હેલ્પમાં એવું નથી હોતું કે તમારે ફાઇનાન્શિયલી હેલ્પ કરવાની છે, પૈસા જ આપવાના છે. ક્યારેક મેન્ટલી સપોર્ટ કરવાનો હોય છે, ક્યારેક ફિઝિકલી સપોર્ટ કરવાનો હોય છે, કે જેમાં માણસ ચાલી નથી શકતો, બોલી નથી શકતો, જોઈ નથી શકતો, તો એને પણ એ એક અલગ રાહની જરૂર હોય છે. તો આવા કામ કરો ને તો એમ લાગે કે તમે આવ્યા એનો કહીને કે જન્મ વ્યર્થ નથી ગયો. અને આવા હજારો કામ કર્યા છે ને એનું મને આજીવન ગૌરવ રહેશે. એટલે કહું છું, મેં કોઈ પાપ નથી કર્યા, કર્યા હોય તો ગંગા માતાને જો લાગશે તો એ ધોઈ દે, અને ન ધોવે તો કાંઈ વાંધો નહીં. કર્મની સજા તો ગયા વખતે કર્યા છે તો એ જ કરીશ ને, કે 10 વર્ષની દીકરીને ક્યાં ખબર હોય કે મેં આમ આ પાપ છે, આમાં ન કરવું જોઈએ કે આ કરવું જોઈએ કે આમ કે તેમ. બ્રોડકાસ્ટિંગ પ્લીઝ મને કોઈ મોકલો નહીં લિંક યાર, મારી લિંક તૂટી જાય વાતની, એટલા માટે. અને ચાલો આજે એક બીજી પણ વાત કરી દઉં કે હું ઉત્તરાખંડની યાત્રા દરમિયાન અહીંયા પાછળથી બહુ મોટા કાંડ થઈ ગયેલા, જે કાંડ બાબતે મને કાલે જ ખબર પડી હતી કે એક ભાઈ છે જે મને પર્સનલી ઓળખતા હતા, મને મળી પણ ગયેલા હતા. એ ભાઈને કોને ખબર કે હું મારા માટે અંદરથી એવી ધૃણા ભાવના હશે, તો એ ભાઈએ 5 થી 6 પોસ્ટ લખી નાખી, જે પોસ્ટની મને ગઈકાલે જ ખબર પડી, જે મારી બેસ્ટ ફ્રેન્ડે મને વાત વાતમાં કીધું કે તમને ખબર છે તમે ઉત્તરાખંડ હતા તમારા જીમમાં કાંડ થયો ત્યારે કે તમારા માટે કેવી કેવી પોસ્ટ લખાણી હતી? મેં કીધું ના. એટલે એણે મને ભાઈનું નામ દીધું ને ભાઈનું મારા નામ આમાં નથી લેવું, કારણ કે ભાઈ કાલ ગુનો કબૂલ કરી લીધો છે અને માફી માંગી લીધી છે અને ડિલેટ કરી નાખી છે પોસ્ટ, એટલે નામ લેવાનું કે મને યોગ્ય નથી લાગતું, નકર ભાઈ કઈ તોપનો ગોળો નથી, નામ લેતા મને કોઈ બાપને બીક નથી લાગતી, બરાબર. તો એ મેં ભાઈને કાલે ને કાલે કોલ લગાવ્યો. કાલે હું મંચુરિયન બનાવતી, મારા હસબન્ડે કીધું તમે ગોળીઓ તળો હું અમે દાલ લપટાવું, બરાબર. મેં ફોન કર્યો, ભાઈ તમને શું પ્રોબ્લેમ થઈ મારાથી? મેં કીધું તમને પેલા ખબર છે, મેં કીધું હું કાંડ થયો હતો અને કેવો હતો અને હું કોનો કેટલો વાક હતો અને આ બધું હતું. જીમ તો ક્યાં મારા બાપની હતી, તમે મેં મારું લખી નાખ્યું છે કે મોટા વરાછાની પરિણીત સ્ત્રીઓનું પણ જીમના ઓનર સાથે નામ. મેં તમને કઈ શરમ આવે છે? તમે જાણો છો પેલા હું છે? પેલી તો મારો એ જ નિયમ છે કે હું જેને ભાઈબંધ કહું ને એને ક્યારે ભાઈ નથી બનાવતી, ભાઈ કહું ને એને ક્યારે ભાઈબંધ નથી બનાવતી. ભાઈ કીધા પછી દ્રષ્ટિ નથી ફેરવતી, ભાઈબંધ હોય ને એને ક્લોઝ રિલેશન હોય મારા અને ફ્લટે કરતી હોઉં છું. આટલી ખુલીને બોલવાવાળી હું સ્ત્રી છું, તો મારે કઈ મેં છુપાવવું ન પડે ભાઈ. એ કે બેન મારે એ બાબતે ભૂલ થઈ ગઈ છે, મેં તમારા માટે નથી લખી, તો મેં જેના માટે લખી એનું નામ ગયો. નામે એને એવી હસ્તીનું દીધું છે કે મારે એમાં બાંધણા નથી કરાવવાનું, એ ટાઈપની લેડીઝ નથી, હવે મને બાંધણા ગમતા નથી, મારી પાસે બાંધવાની એનર્જી બિલકુલ નથી. પણ મેં એને કીધું, મેં કીધું તમે પેલા જાણ્યા જોયા વગરના તમે લાઇમલાઇટમાં આવવા અને તમારા ફોલોઅર્સ વધારવા તમે કોઈ પણ હદ ઉપર જાવમાં. હવે હું સોશિયલમાં કોઈને નહીં હેરાન કરું, હું સીધી રિયલમાં દડી જાય. હું સ્ત્રી હોવાનો અહેસાસ કરાવે કે હું સ્ત્રી છું, હું ધારું એ કરી શકું. એટલે કે હશે બેન કે મને માફ કરી ગયો, હું તમને ડિલીટ કરી નાખું છું પોસ્ટ, અને મારી ભૂલ થઈ ગઈ, એને ગુનો કબૂલ કર્યો. પણ કહેવાનો અર્થ એવો છે કે તમે કંઈ જાણતા જ નથી તો તમે કોઈ પણ યાર કોઈ પણ નામ જોડી ગયો છો યાર. તમે કોઈ એવા છાના ખૂણા ઊભા છો કે એની વિડીયો ક્લિપ કે એના ફોટાઝ આવ્યા છે તો તમે કદાચ ચાલો આ વાત ઉપર વાત કરી શકો. ગમે એ સ્ત્રીને ગમે એ છોડી દેવી. 4-5 પોસ્ટ લખી હતી કે મોટા વરસના ઇન્ફ્લુએન્સર તો આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકડું છે. એલા ભાઈ અમારે 1000 વાર કીધું મારે ઇન્ફ્લુએન્સર બનવું જ નથી, તમે હું કામ એવા ટેગ આપો છો મને મોટિવેશનના, મોટિવેટરના, ઇન્ફ્લુએન્સરના. હું સ્ત્રી છું, સામાન્ય સ્ત્રી છું, સામાન્ય ઘરમાં રહું છું અને સામાન્ય ઘરની સ્ત્રી છું અને સામાન્ય માણસ બનીને જ મરવા માંગુ છું. જેમ કૃષ્ણ કેમ પારધીના બાણે જે પગમાં એને બાણ વાગ્યું ને એને મરી ગયા, નકર કોઈ જગતનો નાથ કોઈ એના હાથમાં સુદર્શન ચક્ર હતું અને કેટલી અક્ષોહિણી સેનાઓને એને કુરુક્ષેત્રમાં વગર હથિયારે લડ્યા વગર હણાવી દીધી હોય, એ ભગવાન બાણ વાગે મરી જાય. તો એ સામાન્ય પુરુષની જેમ જ જીવાય. એને ગાયું ચરાવી, એને બધા કામ કર્યા કે જે કરવાના હતા એને માનવ રૂપે આવીને, તો એવા બધા કામો કરી રહી છું. એમાં મને ક્યાંય તમારે કોઈ મોટી મહાનતા દર્શાવવાની જરૂર નથી. તમે દર્શાવો, તમે તમે પાછા ઉડાવો. એટલે જ હંમેશા કીધું છે કે સ્ત્રીની ખાલી રિસ્પેક્ટ કરો, એને કાંઈ નથી જોતું, એને કોઈ ટેગ નથી જોતું. મારા જીવનમાં મેં કાંઈ ભણતર નથી મારા આગળ કોઈ ડિગ્રી લાગી હોય કે ડોક્ટર કૃષ્ણા પટેલ કે એડવોકેટ કૃષ્ણા પટેલ કે કોઈ એન્જિનિયરિંગ કે કોઈ પણ. હું જે છું એ સાધારણ સ્ત્રી છું ને એનું મને ગૌરવ છે, કારણ કે મેં સાધારણ સ્ત્રીના જેટલા આવતી તેની બધી જવાબદારી નિભાવી છે અને બધા કામ કર્યા છે. જે મને ગમતા હતા એ કર્યા છે, નહોતા ગમતા એ કર્યા છે. એટલે એવી સ્ત્રીઓને તમે હેરાન કરવાનું છોડી દો ને, કોક દી અડી જાય ને તો ઘરે ભેગું નહીં થાય ને પેન્ટે નહીં ચડે, ઉઘાડા કરીને મારીશ. પછી કહેજો કે જાહેરમાં મને ધમકી આપી. હાલ સુધરી જાઓ તમે, જાણ્યા જોયા વગરનું ગમે એનું નામ લ્યો. પછી એક ભાઈ તો કીધું કે કૃષ્ણાબેન તમે તો ઈ જ છો અને તમે તમારી જાહેરમાં બધી વાતો ને તમારા જીવનના ભૂતકાળને બધું કબૂલ્યું તો મેં કીધું ઈ જ છું અને તમે ઈ જ છો તે મેં સાંભળ્યું હતું, બરાબર. તો આટલું જે સ્વીકારી શકતી હોય, સાચું બોલતી સ્ત્રી હોય, તમને ગળે નથી ઉતરતી, તો તમને સ્વાભાવિક છે કે અમુક બિચારી બોલી ન શકતી હોય એ સ્ત્રીઓને તમે હેરાન કરવાના જ છો. તો સીધા પ્રશ્ન કરો ને ભાઈ, તમે કોન્ટેક્ટમાં છો તો એક તો તમે લાંબા લાંબા મેસેજ કરો, તમે કોકના ઓળખીતા હોય એટલે તમારે તમને રિપ્લાય આપી અને એનો તમે ફાયદો ઉઠાવો. હમણાં તમને મેં અને મેં તો પાછું કોઈ દિન ખુલ્લો કોઈને સપોર્ટ જ નથી કર્યો. મેં એ મામલો જાણ્યો, એ વિડીયોમાં મેં એ જ કહેવાની કોશિશ કરી છે કે જે સ્ત્રીઓ સાથે આવી દુર્ઘટના ઘટે છે એનો તમે તાત્કાલિક એનું નિવારણ લાવો, તાત્કાલિક પોલીસ સ્ટેશને જઈને એની ફરિયાદ કરો, તાત્કાલિક તમારા પરિવારજનોને તમે આ જાણ કરો.
એવું કીધું છે. અને સ્ત્રીઓનું કીધું છે કે આજકાલની સ્ત્રીઓ તો એટલી હદે મર્યાદા ચૂકી ગઈ છે કે એને યાદ જ નથી રહેતું કે આપણે શું કરી રહ્યું છે. હની ટ્રેપના ભોગ બનાવે છે છોકરાઓને, પછી એની ઉપર ખોટી 376ની કલમો લગાડીને એના બિચારાને હલવાડી દે છે, દારૂડિયા કરી દે છે ક્યાંક ને ક્યાંક, આ બધું કરી દે છે. એ વાત મેં એની અંદર ઉમેરી હતી કે આ સ્ત્રીઓ અત્યારે બિચારી રહી નથી કે જેને તમે બિચારી કહેવા માંગો છો. હશે અમુક સ્ત્રીઓ, બાકી મોટાભાગની અત્યારે બેફામ થઈ છે, ઓલ કાસ્ટની થઈ છે. આ તો ખુલીને કહું છું, કારણ કે મને બધી કાસ્ટની લેડીઝો મારા કોન્ટેક્ટમાં છે, બધી કાસ્ટમાં હું હું હાલે છે ને મને બધી ખબર છે. એક બે દાખલા નથી, એવા તો બસો બસો દાખલા છે અલગ અલગ કાસ્ટના બધાય. તો અહીંયા કોઈ બિચારું નથી રહ્યું. એટલે સ્ત્રીઓ માટે સહાનુભૂતિ રાખવાનું બધું બંધ કરી દો. અને એના માટે એક બેને કાલે પોસ્ટ લખી હતી, મને ગુસ્સો આવ્યો એ બેન ઉપર. એ કહે કે 99% સ્ત્રીઓ સહન કરવાનું છોડી દઈ ને તો બધા ઘર બરબાદ થઈ જાય. મેં તંબુરો, આ વાત પુરુષોને લાગુ પડે છે કે 99% પુરુષો અત્યારે નજરઅંદાજ કરવાનું બંધ કરી દે અને સહન કરવાનું બંધ કરી દે ને તો કેટલાય ઘર ભાંગી જાય એમ છે, કેટલી સ્ત્રીઓ રઝળતી થઈ જાય એમ છે અને કેટલાય સંતાનો માતા વિહોણા થઈ જાય એમ છે. એટલે લખતા પેલા વિચારો કે સમય પરિવર્તન થઈ ગયું છે. પરિવર્તન જેવું હોય તમે લખો, લખો પણ સાચું લખો. આ બધા લેખકોને બધા વક્તાઓને બધાને વિનંતી છે કે લખો બોલો, પણ જે નજરે તમે જોવો છો એ લખો ને બોલો. એટલે મારે છે ને આજે એ બાંધવાનો કોઈ મૂડ નહોતું, પણ એ ભાઈને મેં કાલે 1.5 કલાક મારે એક તો એ ફોન નહોતા ઉપાડતા, ઉપાડ્યા પછી મને પાછા મને એવું કહેવા માંડ્યા કે તમે મેસેન્જરમાં કેમ કોલ કર્યો છે, એ કે તમે ફોન કરો, તમે તમારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો. પેલા મને હવા દેખાડી, મેં લાય તારો નંબર, તને ફોન કરું. મેં હું કઈ તારા બાપથી બીતી નથી. મેં કીધું નરેશ કેટલી બધી ગાળ્યું, મેં ગાળ્યું હોતા આવડે છે ને મને મારતા આવડે છે, જેવા શામ દામ દંડ ભેદ જેવા સાથે તેવા. બરાબર, બહુ સારી સ્ત્રી બની મારી જિંદગીમાં ક્યારેય નથી જોયું, ક્યારેય એવોર્ડ નથી લેવો. એટલે મેં જ લીધો નંબર એના ભાઈબંધ પાસેથી કર્યો એના ફોન. મેં હવે કેમ નથી રિસીવ કરતો? મેં નાખી દીધો બ્લોક લિસ્ટમાં, વોટ્સએપ કોલ કરો. અરે મેં તું કરી લેજે રેકોર્ડિંગ, બાજુ બીજો મોબાઈલ રાખીને મેં કીધું બરોબર. મેં કીધું સોશિયલમાં તમે આવા મામલો લઈ આવશો તો સોશિયલમાં તો હેરાન કરી, પણ રિયલમાં અડી જાય. હવે એ કૃષ્ણ રહી જ નથી કે જે ભાઈ બાપા ભાઈ બાપા કરીને કરે, હશે હશે કરી અને માફી કદાચ માંગી હોય ને, સામાજિક માફી માંગી હોય કે સમાજમાં રહેતા ઘણા પુરુષો સારા હોય એને દુઃખ લાગી ગયું હોય, અને સારા પુરુષોને ક્યારે દુઃખ જ નથી લાગતું. મેં પહેલા કીધું છે કે કોઈ દિવસ હારા અને ઊંચી વિચારધારા ધરાવતા માણસોને ક્યારે એની કહીને કે અસ્મિતા ઉપર કોઈ દાગ નથી લાગતો, ક્યારે એની હાનિઓ નથી પહોંચતી એની લાગણીઓને, કારણ કે લાગણીની પરિભાષા બહુ ઊંચી રાખે. મને કોઈ એમ કહી દે કે કૃષ્ણ આવી છે તો એ માણસને પહેલા હું જો આ ભાઈને તો કહેવા એટલા માટે કે કારણ કે હજારો કમેન્ટો મારા માટે એ લખાતી હોય, તું આવી શક તેવી શકે, બધાને થોડો વ્યક્તિગત જવાબ દેવાનો હોય. પણ આ ભાઈએ મારી પાસે મારી સાથે મને મળ્યા, મારું અટેન્શન લીધું, મારી સાથે કેટલી બધી વાતો કરી અને પછી મારા માટે જાણ્યા જોયા વગરની પોસ્ટ લખવા માંડ્યા. બોલો, અને આ પોસ્ટ હું ઉત્તરાખંડમાંથી ત્યાં આવતી નહોતું નેટવર્ક, અને મને ખબર નહોતી મારા માટે એટલી પોસ્ટ લખાણી છે. પણ કોઈ ભડનો દીકરો માયના લાલે મારી કમેન્ટમાં નામ નહોતું લખ્યું, મારી આઈડી ટેગ નહોતી કરી, કરી તો જોવે. આ વ્યક્તિત્વ અને આ ઇમેજ મેં એમને ઊભી નથી કરી. મેં કીધું એને કાલ કે તમને આ ચોખ્ખું કહું છું, ખોડિયાર સાક્ષી છે કે જીમની અંદર મારા કોઈ ઓનર સાથે કોઈ નહીં કાંઈ પણ ઊભા રહેવાને ક્યાંય ઊભા રહેવાના એક પણ તમને ક્યાંય દાખલો મળે ને, મેં કીધું તે દિવસે મને કોલ કરજો, હું તમને કહેવા ત્યાં આવી જાય. મેં શરમ આવી જોઈએ. કોઈ લેડીઝ જીમમાં જાય છે તો ખરાબ છે, કોઈ લેડીઝ ગરબામાં જાય છે તો ખરાબ છે, ખરાબ હોય ને એ તો ઘરમાં બેઠેલું ખરાબ છે. મેં તો કેટલી એવી છોકરીને જોઈ છે જે ઘરમાં હંસ આપી ગયું ભાગીને વહી ગયું, અને કેટલી એવી છોકરીને જોઉં છું જે 12 કલાક 24 કલાક જોબ કરે છે ને બાર બાર બબે જોબ કરીને બહાર રહે છે, એ આજે પણ ઘરે ટાઈમે આવી જ જાય છે.
અને યુવાની બધી વસ્તુ હારે લઈને આવે, બરાબર? યુવાની આપણી અંદર આવી હોય ને તો આપણે કરેલી ભૂલો યાદ કરી લેવી, કોઈની ભૂલો ન દર્શાવવી. ભૂલો દર્શાવ્યા પહેલા આપણે યાદ રાખવું કે આપણે કેટલાક ડાયા છીએ. ડાયા માણસો કોઈ દી કોઈને કંઈ કહેતા જ નથી. આ હરામીના લોકો છે ને એ જ બીજાની પથારી ફેરવે છે. એટલે એક નમ્ર વિનંતી કે શાંત સરોવરમાં પથ્થર ફેંકીને પછી ન કહેતા પાણી ડોળવું છે, બરાબર? મારે કોઈને કોઈ લપ નથી, હું ક્યારે કોઈના ઉડતા ઝઘડા નથી લેતી, ક્યારે કોઈને હવે હસ્તક્ષેપ નથી કરતી કોઈ વસ્તુમાં. એ સમય જ વયો ગયો જ્યારે હું આ બધી વસ્તુ કરતી અને કે બીજા હારે હું સપોર્ટ કરતી કરાવતી. મારે કોઈના સપોર્ટની જરૂર નથી અને હું કોઈને સપોર્ટ કરતી નથી. અને ખાસ તો ગલત વાતમાં બિલકુલ નહીં. તમે કોકની ગાયને હળિયું કરવા જાઓ, ગાળું બોલાઈ જજો આવી રીતે, અને હળી કરીને પછી તમે એમ કહો કે અમને તો ઓલા બેને આમ કીધું હતું, પણ તમે પેલા હળી કરવા જાવ છો શું કામ? એ બેન તમને કહેવા આવ્યા હતા તમે આમ કરો. ઘણી એવી લેડીઝ છે આના અંદર. એટલે કાલે હાજે મેં મામલો પતાવ્યો અને એની બધી પોસ્ટ ડિલીટ કરાવી અને એને કીધું હતું કે તમારા નામની પોસ્ટ લખી નાખું, માફી માંગતી. મેં એલા મેં એગ્રી થઈ, હા કે લખી નાખો, મેં જ કીધું હતું. પછી મને એવું થયું કે હવે આવી વસ્તુનો કોઈ અર્થ જ નથી અને માફી કોઈ માણસ માંગી લીધા પછી એ વસ્તુ લાંબી કરવાની જરૂર નથી. પણ આ વાત એટલા માટે કરી કે એની અંદર 40-40 લાઈક હતી, 400 લાઈક હોત તો મને વધારે મગજ જાત, પણ 40-40 લાઈક હતી. બધા લાઈક કરવાવાળાને પહેલા જ કહી દઉં છું કે જે હશે ને કરતા હોય કરજો. તમે જો કોકની સઠિયું જાણવા જતા હો ને તો તમારી માએ ક્યાં ખાટલામાં તમારી પ્રેગ્નન્સી રાખી હતી ને એ હોતનું જાણી આવું, એ ટાઈપની હું બાઈ છું. એટલે મગજ મારી કર્યા પહેલા મારી હારે વિચારવું. પોસ્ટ લખો તમ તારે, તમે જે તમને નડતા હોય એને લખો, પણ નો નડતા હોય એને હું કામ શાળા કરતા હશે દોઢીના? અને પછી રેસ આવે એટલે એમ કે બેન મારી ભૂલ થઈ ગઈ, હું તમારો નાનો ભાઈ છું. મારે એવા નાના ભાઈની જરૂર જ નથી જે પોતાની બેનની આબરૂની રક્ષા કરવાને બદલે એની આબરૂની જાણ્યા જોયા વગરની પથારી ફેરવતા હોય. મારે છે એક ભાઈ, અને એના માટે જ મેં પ્રાર્થના કરી, જિંદગીમાં મને કોઈના બનાવેલા સંબંધો પર વિશ્વાસ જ નથી. એટલે આ વસ્તુને ધ્યાનમાં લેવી. હું કોઈ નડતી નથી, નડે એને હવે છોડતી નથી, બરાબર? આ ધમકી નથી, આ મારો પોતાનો વિશ્વાસ છે કે તમે કોઈ નડ્યા નથી ને તો તમારી સાથે સત્ય છે, અને સત્ય હારે હોય એટલે ક્યારેય તમે હારો નહીં. હું કામ કોકને નડવું જોઈએ ભાઈ? તમે એને દાણા ખવડાવો છો, તમે એને પૂછવા જાવ છો તાર કેટલા પૈસા જોઈએ છે મહિને, તાર તું તારો આ ખર્ચો ઉઠાવો છો, હું મારી હાથે કમાવું છું, એડવર્ટાઈઝ નાની મોટી કરીને વિડીયો લાઈવ કરી કરીને, તો એમાં તો મને શાંતિથી હું જેટલા પૈસા મળે છે એમાં હું હેપી છું. અને એ પાછા હરામીના કેવા તો કાવતરા રડ્યા, કાવતરા રહેશે. એટલે અમારા ગ્રુપમાં જતા સમય 5-6 બહુ જાજરમાન સ્ત્રીઓ હતી, એમાંથી એક સ્ત્રી કે એમને એવું કીધું કે તમે કે કોઈની સાથે 3 કરોડનું ફ્રોડ કર્યું. તારી માને મેં કીધું ઠોકે, તને કઈ ભાન પડે છે? મારી જિંદગીમાં મેં 30 લાખ રૂપિયા એક હારે જોયા, 3 કરોડના મીંડા મેં ગણ્યા નથી ક્યારે. 3 કરોડ કેટલા હોય એ મને નથી ખબર, બરાબર? આનો આંકડો મેં નથી હાથમાં ક્યારે લઈને જોયો. અને 3 કરોડ હોત તો તારા બાપને હું અહીંયા રહેતી હોત. કંઈક શરમ આવી જોઈએ. મેં કીધું કોઈ મારે કોઈ લેડીઝ કંઈક 2-5 રૂપિયા કમાય અને પોતાની પગભર થાય એટલે ગમે એના માટે ગમે એ લખી નાખું બોલવા માંડવું. તમારા પાસે પ્રૂફ હોય તો વાત 2 નંબરની છે કે જો ફલાણા તમને એટલા ટાઈમ ટ્રાન્સફર કર્યા હતા અને અમારા પાસે પ્રૂફ છે એટલે એમ કહીએ છીએ. અને તોય ન કહેવાય, એની પાસે કોને ખબર એના વ્યવહાર કર્યા હોય. એટલે સને પોતાની પંચાયતું કરાય. બાડા બોબડા લંગડા લુલા રહી ગયા હોય ને વાંઢા રહી ગયા હોય ને ઈ બીજાની પથારી ફેરવે સાળાવ. કાં તો એને એક એવી પોસ્ટ લખી હતી કે જીમમાં જતી ને ગરબા ક્લાસમાં જતી સ્ત્રીઓના ઘરવાળા ભોળા હોય છે. અરે એના મોઢા જોઈ છે ને એને 50-60 હજાર રૂપિયા આપી દેશે મેનેજરને. ભોળા હોય તો એટલી ધાક ધાડા બાયું હોય એને રહ્યું હોય.
હાલી હું મળ્યા છો? જેવું તમે જોવો એ જ તમને દેખાતું હોય એ જ હશે, હાસું હોય. સત્ય બહુ કોસો દૂર હોય, જેવું તમે જાણતા હોય ને વળ જોતા હોય ને એવું હોતું નથી ક્યારેય. એટલે જાણવાની કોશિશ કરવી ને ન જાણવાની કોઈ કોશિશ કરવી હોય ને તો તબલે મારે જાઓ, પણ બીજાની પથારી નહીં ફેરવવાની. આ જેણે જેના પોસ્ટમાં સમર્થન આપ્યું છે ને એ બધાના વાત લાગુ પડે છે, બરાબર? સોશિયલમાંથી એટલે સોશિયલમાં જ કરી છે. જય માતાજી. અષાઢી બીજની બધાને ફરીથી એકવાર શુભકામનાઓ. આખું લાઈવ જોજો અને જેને જેને યાદ આવી ગયું અને ખ્યાલ આવી ગયો ને આ લાઈવ આના માટે હતું એને મોકલી દેજો.